માતાજી, જય મોગલમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા ફેમિલી? મજામાં આવીશો? આજે મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજનો નજારો જો કેવો છે. તો ફેમિલી, આજ તો ઉઠવામાં મોડું થઈ ગયું. હજી તો બધા રાહ જોઈને બેઠા છે. બધા છે ને હજી છે ને ઉઠ્યા જ છે. આજ મોડું થઈ ગયું કા?
જવાનું સૌ પર
મોડું થઈ ગયું,
મોડું થઈ ગયું છે આજ.
મોડું થઈ ગયું,
ફેમિલી, જય માતાજી, બાપા સીતારામ, જય ઠાકર.
કે
આજે બહુ મોડું થઈ ગયું છે મારા વાલા,
એવું થઈ ગયું. ચા પી લીધો
મોડું થઈ ગયું. ચા પીવાઈ ગઈ છે, હવે બસ નાસ્તો કરવા બેસવાનું છે.
હવે
પહેલે કામે યાદ આવશું.
તો હજી છે ને એને કામે જવાનું છે. જે હજી ઉઠ્યા જ તે અમારા ભાઈ ઉઠ્યો છે.
અમારો ભાઈ ટુક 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 ટુક
પપ્પા, હવે કાકો કાકા વાળું જોતો છે.
હા
ચલો, એના હાથ પાડે તોય નો હાથ પડે.
તો તો છે ને ફેમિલી, હવે આપણે ચા પી લઈ. એક વાર તો ચા પી લીધો, હવે ભાખરીનો લોટ બાંધવાનો છે કા?
હા.
હા, તો ભાખરી કરી નાખી. જો મેં છે ને ચા કરી નાખ્યો છે, ચા બની ગયો છે મસ્ત મજાનો.
પછી ચાલુ.
અને હવે ભાખરી કરવાની છે. જો કેમ તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં રહીજો. ફેમિલી, આપણો ચા થઈ ગયો, ભાખરી થઈ ગઈ. જો એક ભાખરી રહી ચડે છે. આ બધા ખાવા બેઠા જો
હાલો ફેમિલી, જમવા નાસ્તો કરવા હાલો. આમ કે
કે હાલો કે
ટાટા કે હાલો ફેમિલી કે
જો બધા નાસ્તો કરવા બે ગયા છે. આપણે હજી નાસ્તો બાકી છે. અને અમારે એક ભાઈ જામ ઊભા, એક ભાઈ ખાઈ લીધું કા?
હાલો ફેમિલી કે બેટા.
ખાઈ લીધું ને તે વાસવા માંડ.
હા હા, હમણાં પછી વાંચવા ચાલુ કરું.
તો હાલો ફેમિલી, બધા નાસ્તો કરી લીધો છે. અમારે હાર્દિકભાઈ પરીક્ષા આવવાની છે તો વાંચવાનું છે આજે. તાર જવાનું છે વાંચવા જવાનું છે?
હા.
સારું હાલો ફેમિલી, હવે હું પણ નાસ્તો કરી લઉં. ફેમિલી, તો એ બધા નાસ્તો કરી લીધો છે અને જો કામે જાય જો કામે જાઓ.
હા, કામે જાય છે.
જો ગાડી ઠક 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 ચાલુ કરી દો.
હેલો ફેમિલી, જય માતાજી, બાપા સીતારામ, જય ઠાકર.
જો સારું હાલો ફેમિલી, તો આ તો ફેમિલી બધાએ નાસ્તો કરી લીધો છે, આપણે નાસ્તો બાકી છે, તો હાલો નાસ્તો કરી લઈ. તો આપણે નાસ્તો ને બધું થઈ ગયું છે અને બધું કામ પણ થઈ ગયું છે. જો તમને બતાવું, જો બધું કામ કરી નાખ્યું છે, મેં વાસણ ઉટકી નાખ્યા, બધું કામ પતી ગયું છે. હવે રસોઈ બનાવવાની બાકી છે અને કપડાં પણ જો આમ ધોઈ નાખ્યા, તડકો થઈ ગયો છે, હવે બધા ધોઈ નાખ્યા. તો છે ને ફેમિલી, અને હું પણ મસ્ત મજાની નાહી ધોઈને થઈ ગઈ છું રેડી. હવે જો કેવું લાગે પહેરવા? હો છે, મારા હાથ ન પહોંચતો હોય એટલો બધો ઊંચો કેમ બતાવું મેં, એવું છે ફેમિલી. તો હવે છે ને આપણે નાહી ધોઈને તો તૈયાર થઈ ગયા છીએ અને છે ને જે આ કપડાની ઘડી કરવાની છે, કાલ ધોયા હતા ને, કાલનો પછી ટાઈમ ન મળ્યો, તો કપડાની ઘડી પણ કરવાની બાકી છે. અને એમાં એવું છે ફેમિલી, આજે છે ને વિચાર એવો છે કે રસોઈ નથી બનાવવાની, કેમ કે મુકેશ કાંઈ જમવા આવવાનો નથી, કામે ગયા છે તી. અને અમારા બે ભાઈઓ રહ્યા, એટલે કે અમારા હાર્દિકના કાર્તિક બે ઓલા ઘરે જવાના છે, એટલે મારે જમવાનું રજા. ભેળ કરવી, ભેળ. તમે કોઈ ભેળ કરો કે શું કરો? હું તો એકલી હોય ને તો કાંઈ ન કરું. મમરા મમરાનો ડબ્બો ભર્યો હોય એમાં ટમેટું નાખીને ખાઈ જવાની, થઈ ગઈ ભેળ, મસ્ત મજાની થાય. મને તો એવું ભાવે, તમને એવું ભાવે કે નહીં કોમેન્ટ કરજો. તમારા ઘરે કોઈ ન હોય ને એકલાને બનાવવાનું હોય તો તમે શું કરો? તો બસ આજે તો બધું તૈયાર થઈ ગયા છે. હવે હું ભેળ ખાઈને પછી છે ને થોડીક વાર સૂઈ જવું છે ફેમિલી. સૂઈ જઈને પછી ઉઠીને વીડિયો બનાવવાના છે, હજી રીલ મૂકવાની છે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં પણ હજી મૂકવાની છે આપણે શોર્ટ વિડીયામાં. મારે થોડુંક એડિટિંગની બાકી છે, તો થોડીક વાર હું સૂઈ જાઉં, પછી ઉઠીને ચા પીશ ને પછી તમને પાછી મળીશ. કેમ કે રાતે હુવામાં એમાં એવું થાય કે ફેમિલી હું તો ન હોય, પણ અત્યારમાં સૂઈ જાય ને હે તો હા, તો છે ને સાંજે પછી મારે લાઈવ કરવાની હોય ને, એટલે અત્યારે થોડીક વાર સૂઈ જાય તો રાતે નીંદર બહુ ન આવે એમ, એવું હોય. તો કોણ કોણ બપોરે સૂઈ જાવ છો એ કોમેન્ટ કરજો. જો કે હું રોજ તો ન હોઉં, પણ ક્યારેક ક્યારેક મારે એવું કંઈ કામ હોય ને તો વળી સૂઈ જવાનું. કામ કાંઈ ન હોય તો શું કરવાનું, પછી ખોટું જાગવાનું એના કરતાં સૂઈ જાય. સારું તો હાલો હવે હું કપડાં હકે લઈને પછી કપડાને ઘડી કરીને પછી ભેળ ખાઈને પછી થોડીક વાર સૂઈ જાઉં, પછી ઉઠીને તમને મળું.
તો આપણે તો જો કે ક્યારના ઉઠી ગયા છીએ, ચા પાણી પણ પી લીધા અને મુકેશ આવી ગયા છે પણ નાવા ગયા છે. બપોર પછીનો વીડિયો લેવાનો વારો ન આવ્યો. અમારા ભાઈની પરીક્ષા હાલે છે એટલે વચાવવાનો ટાઈમ જ વચાવવામાં રહ્યા, ચોપડા વાંચવાના આવે કે નહીં, તો પછી કાંઈ વીડિયો લેવાનો ટાઈમ ન મળ્યો. નાવા જાવશે ક્યાં? જો ના લ્યો, ના લ્યો,
હાલો નાઈ આવું જ છે.
કેવા મેં તો જોઈએ ને.
બે તો આખો દી બેલા એને બળ કરી તો આવો જ થાય તો ખરો જ ને.
એવું હોય એ કોને ખબર, કામે જતા એને ખબર કા
બેલામાં તો ભૂતળા થઈ જાય આખા સોળ સોળ.
એવું હોય.
કેવો ઉડે છો.
સારું સારું, નાઈ લ્યો નાઈ લ્યો, હવે મારે રસોઈ બનાવવાની છે કા. હાલો જાઓ જાઓ, નાઈ લ્યો નાઈ લ્યો.
હાલો નાઈ નાખો ફેમિલી હો.
સારું તો નાઈ લ્યો. તો ફેમિલી નાવા જાય છે અને આપણે હવે રસોઈ બનાવવાની છે. તો ચાલો હું ફટાફટ રસોઈ બનાવી નાખું. તો આપણે રસોઈ થઈ ગઈ છે અને જો કાર્તિકભાઈ ખાવા માંડ્યા. જો શું ખાશો? સા દૂધ પીવે, ભાખરી ખાય. આજ શું બનાવ્યું?
હજી લહણનું શાક બનાવ્યું છે. ચાલો મિત્રો જમવા.
તો જો લસણનું શાક બતાવું તમને. જો આમાં લસણનું શાક કર્યું છે અને ભાખરી, સા, કેમ કે હું દૂધ ન ખાવ એટલે એને સા દૂધ કા.
હા,
તો ફેમિલી તમે કોઈ લસણનું શાક ખાવ કે નહીં કોમેન્ટ કરજો. લસણનું શાકની રેસીપી મેં લીધી નથી વીડિયો, પણ જો તમારે બધાની કોમેન્ટ આવશે ને તો લસણનું શાકનો વીડિયો આપણે બનાવશું. તો કેને કેને લસણનું શાક ભાવે છે એની કોમેન્ટ કરજો. હાલો બધા જમી લે, આવી જાવ જમવા. ફેમિલી આપણે જમીન નવરા થઈ ગયા છીએ.
જમીન નવેરા થઈ ગયા છે ફેમિલી.
કેવું લાગ્યું લસણનું શાક?
અરે પણ લહણનું શાક એટલે એક નંબર બનાવ્યું.
તમે યુટ્યુબ ફેમિલીને શું કહેો?
તમારે ખાવું હોય તો એકવાર બનાવો
એકવાર બનાવો એમ. હા, અને
લહણનું શાક, એકવાર ખાઓ, તમને એમ થાય નહીં ખાધું એમ.
અને છે ને જો તમારે બધાને એ વીડિયો જોવો હોય ને તો તમારે બધાની લાઈક એટલે કરવાની, કોમેન્ટમાં તમે કહેશો, જો તમારી કોમેન્ટ ઝાઝી આવશે કે હા લસણનો શાકની રેસીપી તમે શેર કરો, તો જે કોમેન્ટ તમે કરશો તો હું શેર પણ કરીશ, તમને રેસીપી પણ બતાવીશ કે કેવી રીતના લસણનું શાક કરાય. પણ મજા આવે કા?
હા, અરે બહુ મજા આવી મને તો.
તો ખાઈ પીને બેસી ગયા નવરા થઈને.
ખાઈ પીને નવેરા થઈને બેસી ગયા છીએ ફેમિલી.
તો ફેમિલી આજનો હવે વીડિયો આપણે પૂરો કરી કા?
હા.
આજ આજનો પૂરો, સવારે મળશું ફેમિલી.
હા, હમ તો બધાને જય માતાજી, જય મોગલમાં. અને આજનો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર પણ કરજો. અને લસણની રેસીપી જો જોઈ હોય તો એ પ્રમાણે તમે બધાય લાઈક કરજો અને કોમેન્ટમાં લખજો હોતન.
કરજો.
જેટલી કોમેન્ટ જાજી આવશે ને એટલી રેસીપી હું શેર કરીશ, નવી નવી વસ્તુ બનાવીને કા.
હા હા, એ બરાબર.
તો સારું, હાલો હવે સવાર પછી ઉઠાય નહીં વહેલું. અને બધાને જય માતાજી, જય મોગલમાં, જય દ્વારકાધીશ. બધાને ગુડ નાઇટ ને મળી કાલે સવારે.
કાલે સવાર.